આગળ વાત કરીએ બનાસકાંઠાના એસપીની, અક્ષયરાજ મકવાણાની. અક્ષયરાજ મકવાણાની ટ્રાન્સફર માટે જ્યારે એમના જ ક્ષેત્રના સાંસદ અને ધારાસભ્ય પત્ર લખે ત્યારે એ મોટા સમાચાર બને છે. એવા સમયમાં જ્યારે ખૂબ આરોપો લાગી રહ્યા છે પોલીસ પર કે પોલીસ બુટલેગરોને છાવરે છે, પોલીસ દારૂના ધંધા કરાવે છે, પોલીસ દારૂ એન્ટર કરવા દે છે, અને તમે જ્યારે બોર્ડરના જિલ્લામાં એસપી હોવ ને તમારા પર આરોપ લાગે ત્યારે એ ખૂબ ગંભીર પ્રશ્ન બનતો હોય છે. બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોર, વડગામના ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવીને પત્ર લખ્યો છે, સરકારને પત્ર લખ્યો છે અને સરકારને લખેલા પત્રમાં એમણે કહ્યું છે કે બનાસકાંઠાને જરૂર છે કે એવા એસપીની કે જે સ્ત્રીઓની પીડા અને વેદનાને સમજી શકે. બોર્ડરમાંથી દારૂ ઘુસાડવામાં આવે છે, એસપીની બદલી કરવામાં આવે, મહિલા એસપીને મૂકવામાં આવે, આ જિલ્લાની માંગ છે. મહિલા એસપી દારૂ નહીં ઘુસાડે કે ઘુસાડશે કોઈ ખબર નથી, કોઈ ચોક્કસ અભિગમ મહિલા કે પુરુષના હોવા પર બાંધી ન શકાય. પણ બનાસકાંઠાના એસપી પર આ પહેલી વાર આરોપ નથી લાગ્યા કે એ દારૂનો લિટરલી ધંધો કરાવે છે ત્યાં, અથવા એને ઘુસાડે છે, અથવા બેફામ રીતે બુટલેગરોને છૂટ આપેલી છે. આ આરોપો ખૂબ ગંભીર છે. જો આ આરોપો ખોટા લગાવે છે કોંગ્રેસના ધારાસભ્યો અને સાંસદ, તો પછી ગૃહમંત્રી એ વિષયનો કહેવું જોઈએ ગૃહમાં કે ખોટું બોલી રહ્યા છે. અને જો એ આરોપો સાચા છે તો પછી સરકાર કાર્યવાહી શું કામ નથી કરતી એ પ્રશ્ન એમની સામે રહેશે. સવાલ ખાલી બનાસકાંઠાનો નથી. બનાસકાંઠા મોટો જિલ્લો છે, સરહદ પર છે ને ત્યાંથી દારૂ વધારે આવે એટલે પોલીસને દારૂની વધારે આવક થાય અને બહુ જ વધારે કમાય અધિકારીઓ ત્યારે આંખે ચડે, બહુ જ સ્વાભાવિક છે. પણ એ કમાવાની અને દારૂ ઘુસાડવાની પણ એક મર્યાદા હોય છે. ઘણી બધી વાર અધિકારીઓ રાખતા હોય છે કે થોડી ચોરી ને વધારે ચોરી. અમુક અધિકારીઓ એવું સમજે છે કે ચોરી ચોરી હોય છે, એમાં થોડું કે વધારે એવું ન હોય, તમે થઈ શકે તમારાથી તાકાત, તમે જ્યાં સુધી એ પદ પર છો ત્યાં સુધી તમે એ કરો. પ્રશ્ન તો એ પણ આવશે ને કે બોર્ડરના જિલ્લાઓની ફાળવણી કેવી રીતે થાય છે. પ્રશ્ન તો એ પણ આવશે કે એક પીઆઈને જો શામળાજી ચેકપોસ્ટ પર પોસ્ટિંગ લેવું હોય તો એ કેટલા રૂપિયા આપે છે અને કોને આપે છે. પ્રશ્ન તો એ પણ થશે કે ચૂંટણી જીતાડવા માટે પોલીસ કેટલા રૂપિયા ખર્ચે છે ભારતીય જનતા પાર્ટી તરફથી. પ્રશ્ન તો એ પણ થશે કે અધિકારીઓ શું કામ કોઈ ધારાસભ્યને લાવવાના હોય ત્યારે એમનું લાઇઝનિંગ કરે છે? શું કામ જે તે જિલ્લાના એસપી કે કલેક્ટર વિપક્ષના ધારાસભ્યોને એવું સમજાવવા જાય છે કે ફ્યુચર ત્યાં વધારે બ્રાઇટ છે, તમે ત્યાં જતા રહો, આપણે શું કામ છે, તમને અમને કહેજો, અમે કરી દઈશું. લાઇઝનર કેમ બની જાય છે પોલિટિકલ પાર્ટીના? અને જો એ લાઇઝનર બને છે અને જ્યારે કોઈ સમસ્યા આવે છે તો એ દોષનો ટોપલો ખાલી અધિકારીઓ પર શું કામ? એ લોકોએ પણ પોતાના માથે લેવું પડશે જે લોકોએ બોર્ડરનો જિલ્લો આપવા માટે પૈસા લીધા. એ લોકોએ પણ તો એનો જવાબ આપવો પડશે કે જે એક પીઆઈની પોસ્ટિંગમાં પણ રૂપિયા લે છે, ટ્રાન્સફરમાં રૂપિયા લે છે, અને રૂપિયા માત્ર જો અધિકારીઓ લેતા હોય તો પછી માત્ર અધિકારીઓ લેતા હોત તો કાર્યવાહી થઈ ગઈ હોત. નેતાઓ પણ પાર્ટનરશિપમાં હોય, નેતાઓ પણ એવું વિચારે કે આપણે પણ આપણી બ્રાન્ડ શરૂ કરી દઈએ દારૂની પોલીસની સાથે પાર્ટનરશિપમાં અને પોતાની રીતે અલગ ધંધો શરૂ કરી દઈએ, ત્યારે અતિ થાય છે અને અતિ થાય ત્યારે સમસ્યાઓ સર્જાતી હોય છે.